ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે ક્રિકેટ પ્રીમિયર લીગ ટીપીએલ સિઝન બેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સતત બીજા વર્ષે ગામના યુવા આગેવાનો દ્વારા યોજાયેલ આ ટુર્નામેન્ટમાં દસ ટીમો અને એકસો સિત્તેરથી વધુ યુવા ખેલાડીઓએ ભાગ લઈ રહ્યા છે. ગામના દરેક સમાજના યુવાનો એક પણ ભેદભાવ વગર એક જ મેદાનમાં ક્રિકેટ રમી શકે અને રમતના માધ્યમથી સમાજમાં પરસ્પર પ્રેમ, એકતા અને સહકારની ભાવના વિકસે એ હેતુથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. આજે ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે આગેવાન ગણપતસિંહ પરમાર, મનહરજી પરમાર, પ્રવીણસિંહ પરમાર, દાહિયાભાઈ આહિર, પૃથ્વીરાજસિંહ પરમાર તથા શક્તિસિંહ પરમાર સહિતના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમારા જૂના તવરા ગામે ટીપીએલ સિઝન ટુ તવિયા તવરા પ્રીમિયમ લીગનું ઓપનિંગ થયું છે. આ ટુર્નામેન્ટમાં એકસો સિત્તેરથી એંસી યુવાનોએ, ક્રિકેટ પ્રેમીઓએ ભાગ લીધો છે. દસ ટીમ છે અને ગામના તમામ યુવાનો હળીમળીને એકબીજા પ્રત્યે પ્રેમભાવ રાખીને સાથે રહે એના ઉદ્દેશથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે અને ગામના વડીલો અને ગ્રામજનો દ્વારા એનું આજે ઉદ્ઘાટન કરેલ છે.
ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. તવરાની અંદર આજરોજ.